નર્મદા નદીમાં પૂરના ભણકારાના પગલે ધરતીનો તાત સૌથી વધુ ચિંતાતુર બન્યો છે. ખેતરોમાં ઊભો પાક પૂરના પાણીમાં વહી જવાનો ખેડૂતોને ભય છે. જ્યારે પાણી વધતા તૈયાર પાકની લણણી લેવા ખેડૂતો જહેમત કરતા નજરે પડી રહ્યા છે.
નર્મદા નદીનું જળસ્તર Golden બ્રિજ નજીક વોર્નિંગ લેવલને પાર કરતા બોરભાઠા, છાપરા અને કશ્ય સહિતના કાંઠાના ગામના ખેડૂતો વરસતા વરસાદમાં પણ ખેતરે પહોંચ્યા હતા. જળસ્તર વધે તો ઊભો પાક નાશ પામવાનો આ ખેડૂતોને ભય છે, જો તૈયાર પાકને બચાવી લેવા જહેમત કરતા નજરે પડ્યા હતા. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર પટ્ટીના ગામ શાકભાજીની ખેતી માટે જાણીતા છે.
હર્ષદભાઈ, અત્યારે વરસાદ પૂરનું પાણી વધી રહ્યું છે, તમે પાક બચાવવા માટે મહેનત કરી રહ્યા છો, શું જહેમત કરી રહ્યા છો અત્યારે?
જે પાક તૈયાર છે એને વણીને ફટાફટ માર્કેટ મોકલવાની તૈયારી કરી રહ્યા છે, કેમ કે જેમ નદીમાં પાણી વધશે તો અહીંયા પાણી લગભગ આ પાછળ ખાડીવાળા વિસ્તારમાં તો પાણી ચાલુ થઈ ગયું છે. હવે લગભગ બીજું ત્રણથી ચાર ફૂટ પાણી વધશે તો આ જગ્યા પર પણ પાણી આવી જશે.
ખેતીની શું સ્થિતિ છે અત્યારે, જ્યારે ચોમાસાનો આ સમય છે, તો જો અગર પૂર આવે તો કેટલું નુકસાન થાય આ વિસ્તારના લોકો?
પૂર આવે તો વીંગે ચાલીસથી પચાસ હજારનું નુકસાન થાય એક ખેડૂતને, અને એવા તો કેટલાક વીંગા છે. અને મેઇન સિઝન અત્યારે ચોમાસાની બધાને ચાલુ થયેલી છે પાક લણણી કરવાની. અત્યારે આ વિસ્તારના બધા જ ખેડૂતો પાક જે તૈયાર છે એ કાઢીને માર્કેટ પહોંચાડવાની તૈયારીમાં લાગી ગયેલા છે બધા, કે જે બચે એ બચાવી લેવાનું છે.